ચરમ તીર્થંકર શાસન નાયક શ્રમણ ભગવંત મહાવીર સ્વામીને ભાવપૂર્વક વંદન. સમ્યક જ્ઞાન, દર્શન, ચારિત્ર અને તપરૂપી મોક્ષ માર્ગ પર લાવનાર અનંત ઉપકારી ગુરુ ભગવંતોના ચરણોમાં ભાવપૂર્વક વંદન. સર્વોને મારા જય જિનેન્દ્ર. દેવાનુપ્રિયો, સંસારના માર્ગે આપણો કાળ અનંત, મોક્ષ માર્ગે કાળ બે ઘડીમાં અંત. સંસારના માર્ગે આપણો કાળ અનંત અને મોક્ષ માર્ગે કાળ બે ઘડીમાં અંત. માર્ગ તો એક માર્ગ છે સંસારનો અને એક માર્ગ મોક્ષનો રહેલો છે. સંસારના માર્ગમાં પુરુષાર્થ કરવામાં આપણે કાંઈ બાકી નથી રાખ્યું. આપણે ભવ તો અનંતા કર્યા, કાળ આપણો તો તે અનંતો અને પુરુષાર્થ તે પણ અનંતો કર્યો. પણ તે પુરુષાર્થ કેવો? મિથ્યા પુરુષાર્થ. અને પરિણામ શું મળ્યું? માર્ગ સંસારનો એટલે પરિણામ પણ સંસારના જ. અનંતા દુઃખ આપણા વધ્યા, અનંતો સંસાર ઊભો જ રહ્યો. આ એક જ ભવ જેમાં આપણે સંસારનો અંત લાવી શકીએ છીએ. તેના માટે આપણે આપણા આત્માને સંસારના માર્ગ ઉપરથી મોક્ષ માર્ગ પર લાવીએ અને મોક્ષ માર્ગમાં સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન વગર ન ચાલે. અને જો મોક્ષમાં જ જવું હોય તો પછી ચારિત્ર અને તપ વગર પણ ન ચાલે. માટે આપણે સૌથી પહેલાં દર્શનને શુદ્ધ બનાવીએ અને જ્ઞાનને સમ્યક બનાવીએ અને સમકીર્તિ બનવાનો જ આગ્રહ રાખીએ. આ ભવમાં મોક્ષ માર્ગ ઉપર આવવા માટે શ્રાવકને 18 પાપમાંથી 17 પાપ લાગે ને તો પણ શ્રાવક મોક્ષ માર્ગ પર જ કહેવાય. અને બીજી બાજુ 18મું જ પાપ હોય તો સાથે 18એ 18 પાપ હોય. માટે સૌથી પહેલો પુરુષાર્થ 18મું પાપને છોડવાનું કરીએ અને સમ્યક દર્શનને પ્રાપ્ત કરવાનું.
આપણે ઉત્તરાધન સૂત્રના 28મા અધ્યયન મોક્ષ માર્ગમાં સમકિત પ્રાપ્ત કરવાની જે 10 રુચિ બતાવી છે ને, તેને આપણે વિસ્તારથી જાણીએ. અને જીવ સમકિતી છે કે નહીં તે કોણ કહી શકે? તો તે આપણા જે 4 પ્રમાણ છે ને, તેમાં અનુમાન પ્રમાણ, વ્યવહાર સમકિતના જે બોલ છે અને સમકિતના જે 5 લક્ષણ છે, તેનાથી આપણે કે આ જીવ સમકિતી હોવો જોઈએ એમ કહી શકાય. ધનની જેમ સમ્યક દર્શનની લેવડ દેવડ ન થાય. અને ઉત્તરાધન સૂત્રમાં પણ સમકિતી કોણ બને તેના માટે 36મા અધ્યયનમાં ભગવાન કહે છે, જીન વર્ણે અનુરતા જીન વયણમ જે કરતી ભાવેરમ અમલા અસંકિલિઠા તે હુતિ પરિત સંસારી. જે જીન વચનમાં અનુરક્ત હોય છે અને જીન વચનની આરાધના ભાવપૂર્વક કરે છે તે જીવ પરિત સંસારી બને છે. આ જીન વચન, જીનેશ્વર ભગવંતોના વચનો આપણને અત્યારે આગમમાંથી મળીએ છે. તો શું આપણે આગમમાં અનુરક્ત છીએ અત્યારે? આગમમાં અનુરક્ત એટલે જ્યારે સમય મળે જીવ આપણો આગમમાં જ જવો જોઈએ. જેમ બાળકને અવનવા નવા નવા રમકડા આપીએ અને તે નવરો પડે તો એનું મન હંમેશા નવા રમકડામાં જ જાય. અને એવી જ રીતે આ આજના યુવાનોને ભૌતિક સાધનો આપીએ, વિડીયો ગેમ, મોબાઈલ, તો તે કલાકો સુધી તેમાં ગેમ અને ચેટિંગ કર્યા કરે અને એમાંથી બહાર જ ન આવે, એને અનુરક્ત કહેવાય. એમ આપણે પણ આગમમાં ઓતપ્રોત થવાનું છે. આમ જીન વચનમાં અનુરક્ત થાય તો 5 કે 15 ભવમાં મોક્ષમાં પહોંચી જાય. આમ જીન વચનને વાગોળતો વાગોળતો જીવ સમ્યક દર્શન સુધી પહોંચી જાય છે. અને આપણી જે સમ્યક દર્શનની વાતો ચાલે છે એમાં આપણે પ્રશ્ન નંબર 6માં જોયું હતું કે આરાધક બનવું કોને કહે છે, અને એ પ્રશ્નની સાથે સાથે આરાધક બનવાના અને સમકિતી બનવાના લાભ શું છે એને પણ આજે જોઈએ. તો જ્ઞાનીજનો અને ગુરુ ભગવંતો આપણને સમજાવે છે કે 8 કર્મમાં એક મોહનીય કર્મ જે રાજા સમાન છે ને એને હરાવવું જોઈએ. કેમ કે જેમ જેમ મોહ ઘટતો જાય તેમ તેમ આપણા આત્મા ગુણોનો વિકાસ થતો જાય છે અને જીવ મોક્ષની નજીક પહોંચતો જાય છે. માટે આપણી સાધનાનો કેન્દ્ર મોહ ઘટાડવો જ એ જ હોવો જોઈએ.
આઠ કર્મમાં ચાર ઘાતી કર્મ છે: નાનાવણીય, દર્શનાવણીય, મોહનીય અને અંતરાય. અને આ ચારેય કર્મનો સ્વભાવ આત્મગુણોની ઘાત કરવાનો છે. અને આપણા આત્માના ગુણ છે કેવળ જ્ઞાન, કેવળ દર્શન, શ્રાયિક ભાવ અને વિતરાગ ભાવ. આ બધા આત્મગુણોને ઘાત કરવા આ ઘાતી કર્મ કરે છે. અને અઘાતી કર્મનો સ્વભાવ છે કંઈક આપવાનો. જો અઘાતીની પુણ્ય પ્રકૃતિ હશે તો કર્મના ફળ સારા હશે, અને જો આ અઘાતી કર્મની પાપ પ્રકૃતિ હશે તો કર્મોના ફળ ખરાબ હશે. અને આપણા આત્માના વિકાસનું થર્મોમીટર આ અઘાતી કર્મોના ઉદયો નથી. આપણા તો આત્માનો વિકાસનું થર્મોમીટર આપણે મોહનીય કર્મના વિજય ઉપર છે. હવે આપણો પ્રશ્ન આરાધક બનવાનો છે, તો પછી આરાધક કોણ બને? કે જે મોક્ષ માર્ગને વળગી રહે, તે ગમે તેવા ઉદયો થાય પણ ધર્મને છોડવાનો નહીં, એટલે છોડવાનો જ નહીં. પાંચમા આરાના પ્રભાવે ધર્મીજનોમાં ગમે તેટલી વિચિત્રતા, શિથિલતા હોય તો પણ આવા ધર્મીજનોને જોઈને આપણે ધર્મની ઉપેક્ષા કરવાની નથી. ધર્મ ખરાબ નથી, ખોટો નથી અને હલકો પણ નથી. ધર્મ તો જે ચોથા આરાવાળાને મળેલો છે એ જ ધર્મ આપણને પાંચમા આરે મળેલો છે. ચોથી આરે જે ધર્મ હતો એ ઊંચો હતો, અને પાંચમે આરે પણ જે ધર્મ છે તે આવો ઊંચો જ ધર્મ છે. અને આવા ઊંચા જ ધર્મ ઉપર શ્રદ્ધા કરી, મોહનો વિજય કરી આપણા આત્માનો વિકાસ કરીએ. અને આખા સંસારને સીમિત કરવાનું કામ મોહ રાજાને ખાતે જ જાય છે. જ્યાં સુધી જીવ અનાદિ મિથ્યાત્વી હોય તો તેનો સંસાર હોય છે અનંત પૂતગલ પરાવર્તન. અને એ જ જીવ સમ્યક દર્શન પામે તો અનંત પૂતગલ પરાવર્તનમાંથી ઘટી અર્ધ પૂતગલ પરાવર્તનમાં આવે છે. અર્ધ પૂતગલ પરાવર્તન જેટલો સંસાર ઊભો રહેલો છે ને, અથવા તો એકવાર સમકિત પામ્યા પછી પણ જે અર્ધ પૂતગલ પરાવર્તનનો જે કાળ છે ને, એમાં અનંતા નરકોના ભવ, નિગોદનો અનંતો કાળ, અનંત અવસર્પણી ઉત્સર્પણી અને 24 દંડકના જન્મ મરણ ઊભા જ રહે છે અને મોક્ષે જવાનું અનંતકાળ મોડું થઈ જાય છે.
માટે જ્યારે સમ્યક દર્શનની હાજરીમાં આપણા આયુષ્ય બંધાય તો માત્ર ઉત્કૃષ્ટ 15 જ ભવ, અને હજુ પણ એ 15 ભવમાં જો જ્ઞાન દર્શન ચારિત્રની આરાધના ઉત્કૃષ્ટ હોય તો 3 ભવ, અને મધ્યમ હોય તો 5 ભવ, અને જો આરાધના જઘન્ય હોય તો 15 ભવ. માટે આપણે નાના બાળ સમાન એકદમ સરળ હૃદય બની જઈએ. અને સમ્યક દર્શનની પહેલી કે છેલ્લી શરત શું છે? હૃદયની સરળતા જ. માટે આપણે પણ નાના સરળ હૃદય બાળ બની પ્રભુને વિનંતી કરીએ. પ્રભુ હું છું તારો બાળ, મારી લેજો રે સંભાળ, મારો ભવ ભ્રમણ વધી જાય ના, હવે 15 ભવથી વધુ મારા થાય ના, હવે 15 ભવથી વધુ મારા થાય ના. રોમે રોમે તારો નાદ, શ્વાસે શ્વાસે તારો સાદ, રોમે રોમે તારો નાદ, શ્વાસે શ્વાસે તારો સાદ, તારી હાજરી છે હર ઘબકારમાં, હવે ફરવું નથી ફરી આ સંસારમાં, હવે ફરવું નથી ફરી આ સંસારમાં. પ્રભુ હું છું તારો બાળ, મારી લેજો રે સંભાળ, મારો ભવ ભ્રમણ વધી જાય ના, હવે 15 ભવથી વધુ મારા થાય ના, હવે 15 ભવથી વધુ મારા થાય ના. આત્મ બનાવું સુરવીર, સરિતાના નિર્મળ નીર, આત્મ બનાવું સુરવીર, સરિતાના નિર્મળ નીર, જ્ઞાન પ્રકાશના પ્રગટાવું દીવા, સાચી શાંતિના ઘૂંટ હવે પીવા, સાચી શાંતિના ઘૂંટ હવે પીવા. પ્રભુ હું છું તારો બાળ, મારી લેજો રે સંભાળ, મારો ભવ ભ્રમણ વધી જાય ના. હવે 15 ભવથી વધુ મારા થાય ના. હવે 15 ભવથી વધુ મારા થાય ના. બસ આપણે પણ પ્રભુ પાસે એ જ વિનંતી કરીએ કે આપણું આયુષ્યનો બંધ સમ્યક દર્શનની હાજરીમાં થાય, આરાધક બની અને હવે ઉત્કૃષ્ટ 15 ભવથી વધુ ન જ થાય. આવી રીતે જીવાત્મા સમ્યક દર્શનની હાજરીમાં આયુષ્ય બાંધે તો જીવને આરાધક કહે છે. સમ્યક દર્શનની હાજરીમાં આયુષ્ય બાંધવાનો કેટલો સમય? સૌથી પહેલાં તો આયુષ્ય એક જ વાર બંધાય છે અને એને બાંધવાનો સમય એટલે અંતર્મુહૂર્ત, બહુ નાનો અંતર્મુહૂર્ત, થોડીક જ ક્ષણોનું અંતર્મુહૂર્ત. કેટલા ઓછા સમયમાં આયુષ્ય બંધાય છે તેની કલ્પના તો કરો. મહાવિદેહમાં ક્રોડ પૂર્વના આયુષ્ય હોય અને અત્યારે 100 વર્ષનું આયુષ્ય હોય, એમાં થોડી જ ક્ષણોમાં જે આયુષ્ય પરભવનું બંધાય અને એમાં સમ્યક દર્શનનું હાજર રહેવું તે કેટલું અઘરું છે. આના માટે સમ્યક દર્શનની હાજરીમાં આયુષ્યનું જે બંધ થાય તે છે આરાધક બનવાનું. વધારેમાં વધારે 15 ભવ, એ શ્રાવકપણાના હોય 15 ભવ કે સાધુપણાના પણ હોય ઉત્કૃષ્ટ 15 જ ભવ કરે. આરાધક ન બને તો અનંતા ભવ. આટલું મહત્વ છે આરાધક બનવાનું. સમકીતી બનવું એક વાત છે અને આરાધક બનવું તે બીજી વાત છે. શ્રાવક બનવું તે એક વાત છે અને આરાધક શ્રાવક બનવું તે બીજી વાત છે. સાધુ બનવું તે એક વાત છે અને આરાધક સાધુ બનવું તે બીજી વાત છે. સંથારો કરવો તે એક વાત છે અને આરાધક સંથારો કરવો તે બીજી વાત છે. સમકીતી બન્યા, શ્રાવક બન્યા, સાધુ બન્યા, પણ સમકીતની હાજરીમાં આયુષ્ય ન બાંધ્યું તો? માટે સાધનાનો માર્ગ જુઓ, મોક્ષ માર્ગને જુઓ. જ્ઞાનીજનો, ગુરુ ભગવંતો કહે છે કે તારો આત્મવિકાસ માત્ર મોહના વિજયથી છે. માટે આ ભવમાં સમકીતી અને આયુષ્યનું બંધ બંને છે.
આયુષ્યનો બંધ ખબર નથી ક્યારે થાય, એ આપણા હાથમાં નથી, પણ સમકીતી બનવું એ આપણા હાથમાં છે. સમકીતી બનવા સમકીતીના જે લક્ષણો છે, સમ, સંવેગ, નિર્વેદ, અનુકંપા, આસ્થાને ઘૂંટ્યા કરો. આરાધક બનવા સમકિતને સાચવવું જ પડશે. આરાધક બનવાથી ચાર ગતિમાંથી દુર્ગતિના બે દુર્ગતિના ગતિ અને 22 દંડક બંધ થઈ જાય છે. એકવાર સમકિતમાં આયુષ્ય બંધ તો 15 ભવમાં જીવ મોક્ષે પહોંચી જાય છે. આ વચ્ચેના 15 ભવમાં સમકિત છૂટી પણ જાય તો પણ ઉત્કૃષ્ટ 15 જ ભવ. એકવાર સમકિતી બન્યા પછી જીવ પાછો મિથ્યાત્વી પણ બની જાય તો પણ અંત ક્રોડાક્રોડી સાગરોપમથી વધુ સ્થિતિના જીવ કર્મ બાંધતો જ નથી. મિથ્યાત્વી જે જીવ હોય તે 70 ક્રોડાક્રોડી સાગરોપમનું મોહનીય કર્મ બાંધે, પણ જ્યારે એકવાર સમકિત થઈ જાય પછી અંત ક્રોડાક્રોડીથી વધારે તે સાગરોપમથી વધારે તે મોહનીય કર્મ બાંધતો જ નથી. સમકિતી બનનાર ભાવિનો ભગવાન બની જાય છે અને મોક્ષે અવશ્ય પહોંચી જાય છે. ડૉક્ટરને એકવાર સર્ટિફિકેટ મળી જાય એમબીબીએસનું, પછી કારણસર 10 વર્ષ પ્રેક્ટિસ તે બંધ કરી દે અને પછી 10 વર્ષ પછી તે હાથમાં ઇન્જેક્શન લે તો સરકાર તેને ના ન પાડે. 10 વર્ષે જ્યારે હાથમાં ઇન્જેક્શન લે તો વાંધો નહીં, કેમ કે એમબીબીએસનું સર્ટિફિકેટ મળેલ છે. એવી જ રીતે એકવાર સમકિત ગયું તો પણ 15 ભવે મોક્ષે અને છેલ્લા ભવે સમકિત આવી જ જાય. માટે જ્ઞાનીજનો, ગુરુજનો કહે છે કે એકવાર સમકિતી બનવાના લાભનો વિચાર તો કરો. સમકિતી બનવાથી જ જ્ઞાનની, ચારિત્રની અને તપની આરાધના સમ્યક બને છે. દેવી રત્નોવાળા વૈમાનિકના અનંતા ભવો કરતા સમ્યક રત્નવાળો માનવ ભવનો એક ભવ, અરે એક અંતર્મુહૂર્ત પણ ચડિયાતું છે. સમકિતી બનવા પહેલાના ભવોની ગણતરી તો જ્ઞાનીજનો પણ કરતા નથી. અનંતી વાર સંસાર છોડવો સહેલો છે, પણ એકવાર મિથ્યાત્વ છોડવું અઘરું છે. સમકિત આપણને અજ્ઞાનમાંથી જ્ઞાની બનાવે છે અને જ્ઞાનીમાંથી કેવળ જ્ઞાન બનતા જીવને શું વાર?
આરાધક બનવાનો સૌથી મોટો લાભ તો જીવનો દ્રવ્યથી, ક્ષેત્રથી, કાળથી અને ભાવથી સંસાર ઘટે છે. મિથ્યાત્વી જીવનો સંસારકાળ અનંતા પૂતગલ પરાવર્તનની સામે સમકીતિ બને તો ઉત્કૃષ્ટ અર્ધ પૂતગલ પરાવર્તન અને સમ્યક દર્શનની હાજરીમાં આયુષ્ય બાંધે તો 15 ભવ અને ઉત્કૃષ્ટ દર્શન આરાધના કરવાથી જીવ ત્રીજા ભવને ઓળંગતો નથી. એક બે નહીં, અનંતા સિદ્ધ ભગવાનને પૂછો તો બધા જ 4 ગતિ, 24 દંડક અને જીવના 563 ભેદના અજન્મા બની ચૂક્યા છે. અને આપણી વાત આરાધક બનવાના લાભની છે, તો એકવાર આરાધક બનવાથી આપણે પણ આજથી આ માનવના ભવથી આદિ અનંતને માટે દુર્ગતિના, 22 દંડકના અને 463 ભેદના અજન્મા બની થોડું તો થોડું પણ સિદ્ધોથી મેચિંગ તો કરીએ છીએ. દુર્ગતિના બે ગતિ, દુર્ગતિના 22 દંડક અને 463 ભેદના અજન્મા બની થોડું તો થોડું પરંતુ સિદ્ધોથી મેચિંગ તો કરીએ છીએ. જો ચોથો આરો હોત તો કેવળ દર્શનની અને અરિહંત બનવાની વાત હોત, પરંતુ આ પાંચમો આરો છે, માટે વાત આપણે સમ્યક દર્શનની અને આરાધક બનવાની જ કરીએ છીએ. અને એના માટે આપણે આપણો પુરુષાર્થને સમ્યક બનાવીએ. આવો સુદેવને અંતરમાં રાખી, આવો સુદેવને અંતરમાં રાખી, સુગુરુના અંતરમાં રહી, સુધર્મ માટે જ જીવીએ અને મરીએ તો પણ સુધર્મને માટે જ. આવો સુદેવને અંતરમાં રાખી, સુગુરુના અંતરમાં રહી, સુધર્મ માટે જ જીવીએ અને મરીએ તો પણ સુધર્મને માટે જ. આ છે આજના દિવસનો મંગલ સંદેશ. વિતરાગ વાણીથી ઓછું અધિક વિપરીત બોલાણું હોય તો અરિહંત અનંતાસિદ્ધ કેવલી પ્રભુની સાક્ષીએ તસ મિચ્છામિ દુક્કડમ.
આજના આપણા પચકાન જે નાના એવા પચકાન છે એ આજે આપણે હવે મહાવીર નિર્વાણ દિવસ નજીક જ આવે છે અને ભગવાન આપણને પણ એમ જ સમજાવે છે કે જે માર્ગથી હું મોક્ષમાં ગયો છું તું પણ તે જ માર્ગ પર આવ અને હું તને પણ એ જ માર્ગ બતાવું છું. અને મોક્ષ માર્ગમાં જે પાયા સમાન આપણી સમ્યક દર્શનની વાત છે, એ સમ્યક દર્શનને આપણે વિસ્તારથી જાણ્યું, કેવી રીતે મેળવવું, તેનું મહત્ત્વ શું છે. અને સમ્યક દર્શનની હાજરીમાં જો આયુષ્યનો બંધ થાય તો એનાથી મોટો જેકપોટ આ પાંચમા આરામાં બીજો કોઈ નથી. માટે આવા સમ્યક દર્શનની પ્રાપ્તિ માટે, શુદ્ધિ માટે આપણે એક જાવ જીવ માટે દિવસમાં 27 વાર આપણે બોલવાનું રાખીએ કે ત્વમેવ સચ્ચમ નિસંકમ નિકંખમ જમ જીવમ ભવેયમ, તમેવ સચ્ચમ નિસંકમ નિકંખમ જમ જીવમ ભવેયમ, તમેવ સચ્ચમ નિસંકમ નિકંખમ જમ જીવમ ભવેયમ. આવી રીતે 27 વાર બોલી અને આપણે આપણા સમ્યક દર્શનની આરાધના કરીએ. એ જ આજના પચકાન ગુરુદેવની આજ્ઞાથી. તસ ભંતે પડિકમામી નિંદામી ગર્હ્યામી અપ્પાણમ વોસીરે વોસીરે વોસીરે. મંગલપાઠ. નમો નિંતાનમ નમો સિદ્ધાનમ નમો આયર્યાનમ નમો ઉવજ્યાનમ નમો લોય સર્વ સાવણમ. ગુરુદેવની આજ્ઞાથી ચત્તારી મંગલમ, અરિહંતા મંગલમ, સિદ્ધા મંગલમ, સાહુ મંગલમ, કેવલી પનત્તમ ધમ્મમ મંગલમ. ચત્તારી લોગુત્તમા, અરિહંતા લોગુત્તમા, સિદ્ધા લોગુત્તમા, સાહુ લોગુત્તમા, કેવલી પનત્તો ધમ્મો લોગુત્તમા. ચત્તારી શરણમ પવજ્જામિ, અરહંતે શરણમ પવજ્જામિ, સિદ્ધે શરણમ પવજ્જામિ, સાહુ શરણમ પવજ્જામિ, કેવલી પનત્તમ ધમ્મમ શરણમ પવજ્જામિ. એ ચાર મંગલ, ચાર ઉત્તમ, ચારના શરણા જે કરે ભવસાગરમાં ડૂબે ન તે. સકળ કર્મનો આણે અંત, મોક્ષ તના સુખ લય અનંત. ભાવ ધરીને જે ગુણ ગાય તે જીવ તરીને મોક્ષે જાય. સંસારમાં એ શરણાચાર, અવર્ણ શરણું કોઈ. જે ભવ્ય પ્રાણી આદરે તેને અક્ષય અવિચળ પદ હોય. અંગુષ્ઠે અમૃત વસે લબ્ધિ તણા ભંડાર, ગુરુ ગૌતમને સમરીએ મન વંચિત ફરદાતા. ભાવે ભાવના ભાવીએ ભાવે દીછે દાન, ભાવે ધર્મ આરાધીએ ભાવે કેવળ જ્ઞાન, પ્રભુ ભાવે પદ નિર્વાણ. બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય. જય જિનેન્દ્ર.